નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગરના દરેક મંદિરો નંદ ઘેર આનંદ ભયોના નાદ સાથે ગુંજી ઉઠ્યા. ઝાલોદ નગરના ગીતા મંદિર, રામદ્વારા મંદિર, રાધે કૃષ્ણ મંદિર તેમજ ડબગરવાસના રાધે કૃષ્ણ મંદિરે જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. નગરના દરેક મંદિરો ગુબ્બારા તેમજ ફૂલોથી મનમોહી લે તેમ સજાવવામાં આવ્યા. ઝાલોદ નગરમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે નગરના દરેક મંદિરો ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યા હતા. દરેક મંદિરોમાં લાઇટિંગ, ગુબ્બારા તેમજ ફૂલોથી સજાવટ કરવામાં આવેલ હતી. નગરના ગીતા મંદિર ખાતે વણકતલાઈ સુંદરકાંડ મંડળ દ્વારા સુંદરકાંડ અને ભજનો કરવામાં આવ્યા હતા. નગરના લોકો મોટા પ્રમાણમાં લોકો ભજનમાં જોડાઈ કૃષ્ણ ભક્તિમાં ખોવાઈ ગયેલ હતા. રામદ્વારા મંદિર ખાતે પણ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. રામદ્વારા મંદિર ખાતે રામ મહિલા મંડળ દ્વારા સુંદર તાલબદ્ધ કીર્તન કરવામાં આવેલ હતા. તેમજ રાધે કૃષ્ણ મંદિર ખાતે બાલાજી મંડળ દ્વારા મધ્યપ્રદેશના ધારના ભજન ગાયક દ્વારા ભજનનો થાળ ભક્તોને પીરસવામાં આવ્યો હતો. તેમજ નાના નાના ભૂલકાઓ બાલ કાના બનીને આવેલ હતા. છેલ્લે મટકી ફોડનો પ્રોગ્રામ પણ યોજવામાં આવ્યો હતો. ડબગરવાસમાં આવેલ રાધાકૃષ્ણ મંદિરે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બાર વાગ્યા પછી ડીજેના તાલ સાથે દરેક ભક્તો નાચતા ઝૂમતા જોવા મળતા હતા. અલગ અલગ ટીમ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ પણ ડબગરવાસમાં યોજવામાં આવ્યો હતો. રાત્રિના બારના ટકોરે નગરના દરેક મંદિરો નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો. નાના બાળ ગોપાલનો જન્મ થતાં સૌ કોઈ ભગવાનને હિંડોળે ઝૂલો આપવા પડાપડી કરતા હતા. છેલ્લે સૌ ભક્તો પ્રસાદ લઈ ભગવાનના યાદગાર સ્મરણ સાથે પોતપોતાના ઘરે પરત ફર્યા હતા. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.